કે વાઘુભા શરીરમાં થાય વા, જો શરીરમાં થાય વા તો પીવો ઠાકોરજીની ચા.
ચાય
દાતામાં અમે આજે આવ્યા
આવ્યા આવ્યા.
અને ઠાકોરજીની ચાના ઓપનિંગમાં બૂમ પડાવે લાલ સનેડો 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 લાલ સનેડો.
સનેડો સનેડો લાલ લાલ સનેડો, હમજીને હો ભળજો લાલ સનેડો.
ડેલિકા મજા આવી?
મજા તો જેવી આવે ખબર છે?
હા
અત્યારે જેમાં માર્કેટમાં ઠાકોરજી ચા, ઠાકોરજી હળદર, ઠાકોરજી મરસા બૂમ પડાય ને, એમને વાઘુભાના છોકરા એ બૂમ પડાવતા હતા.
હા હા, ઈ તો વાઘનો દીકરો તો વાઘ જ હોય ને.
એમને રોતા હતા, રાતને કાળા કુકવા કરતા હતા.
હા, છોકરું છે, રોવે તો ખરી ડેલિકાટ,
વાઘુબા ચારના ઢોરા મથેરા છે, પણ હવે
ઈ તો નહીં રોવે.
બોડીગાર્ડ ભુવાજીની ગાડી સુધી મિલતા હોજો. હા
આવ. હા, ભુવાજી રજા લેશે અખતમાના, એટલે સરસ મજાની
ભુવાજી પાછા આવો, રિબિન કાપવાની છે તમારા હાથે. હા હા, ચાલુ રાખીને આપણે રિબિન કાપવા જતા રહી. હા.
એક જય બોલાવી દો, સરસ મજાની અખતમાની ડેલિકાટ.
હા હા મજબૂત.
હે કે ગમે એવો હોય ખરાબ આપણો વખત, અને તોય સુખનો સૂરજ ઉગાડે ઈમાં અખત.
હા, વખત વખત.
બોલો અખત માત કી જય. બાપુ બાપુ. એમ કે ભગત ફરતો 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 આજ પાલનપુર હોહરો થઈને આજ દાંતા ગામમાં પગ મેલ્યો છો. આજ તો મળવા જેવા માનવી મળ્યા છે ભગત, મજા મજા થઈ ગઈ, લીલો લહેર થઈ ગયો, આનંદ થઈ ગયો છે. હે, અને આટલો બધો માણસ ભેગો થયો એટલે સામે ડુંગરો દેખાય છે ને, એમાંથી એક ભંપોડી પકડીને લાવ્યો છું ભગત, તમને બધાને બતાવવી છે. પણ આ તાપ છે એટલે થોડીક અંદર રાખી છે, થોડી વાર પછી બધાને બતાવવી છે ને મજા મજા કરાવવી છે ને આનંદ કરાવવો છે. હો બાપા,
મારી એક ખાસ ફરમાઈશ છે, મારો તમારે હાથ જોવાનો છે.
જોઈ નાખ.
જોઈ નાખશો?
હાવ
એજન્સી વાળા આયા છે ને, આપનું સ્વાગત કરીએ, પણ મારો થોડો હાથ જોવડાવો.
તો હું શું કહું, મારે ભોડું દોરાવશે, જોવું ચેટલી છે જોજો. એટલે સાવા કરશો,
લા ડેલિકટ આય તમારે ના જોવરાનો હોય ફોડું.
સાફ થઈ જાય ને ભોડું.
હા, એમ કે ભગત જેનો ગુજરાતમાં ગુંજતો નામ છે ને મોરિયાના ટહુકાર જેવો અવાજ છે, આજ તો અર્જુન ઠાકોરનો હાથ જોવા મળ્યો છે ભગત હો.
હા હા હા.
આમ તો છેક દિલ્હી સુધી ફરીને આવ્યો છું. મોદી સાહેબ આરે ફોટો છે ને વિક્રમભાઈ ઠાકોર આરે ફોટો છે. એમની ઓફિસમાં જાવ તો મારો મોટો બધો ફોટો ટેંગાડેલો છે. હા, પણ આજ હે કે અર્જુનભાઈનો આજ હાથ જોવાનો મોકો મળ્યો છે ભગત. તો કે અર્જુનભાઈ થોડીક ઉત્તરની હામી જે રેખા જાય છે એમાં મજા મજા લીલો લેર છે આગળ જાતા. મનનો ધારેલો કામ થઈ ગયો છે ભગત. કાળી ગાડી લાવી દીધી છે, બે કામ કરી નાખ્યા છે, એક બાકી છે. પણ એ મારી અખત જહુ ઝાપડી પૂરો કરશે ને મજા મજા થઈ જાય, લીલો લેર થઈ જાય, મનનો ધારેલો કામ થઈ જાય. તો ભગત જેદી ફરતો ફરતો જાબડિયામાં પગ મેલું તેથી એક ધોતિયો પહેરાઈને રાજી કરજે. હા, બાકી મજા થઈ જાય, લીલો લેર થઈ જાય ને આનંદ થઈ જશે. હો, લાવો પાંચસો
પાછું
પાંચસો.
પાકીટ ઘેર ભૂલી ગયો.
આ હા હા હા, આવડો મોટો કલાકાર છે ને પાકેટ ઘેર ભૂલી ગયો, બોલો. હા, અને અમારા બાપજી આયા છે, જો
લ્યો, હલવાયા ને બધા વચ્ચે
સવાલ જ નથી ને, દેવો પડે ભાઈ.
કાઢીને આબરૂ,
અમે તો બે બે કકડો ઘટી રોટલો જે મળે વાદી છીએ બાપ, ફરતા એની. અમે તો ગરીબ માણસ.
આટલા વચ્ચે આબરૂ કાઢી હલવાયા.
હા, આબરૂ છે તમારે? છે વાઘુ ભાન તો નથી.
છે છે સોઈ જાય તો જ્યાં ઘેર
આવ.
છે છે જી છે.
હા, બાપજીને આ વંશ વિડીયો ચેનલ છે, એની અંદર હારા હારા બધા વિડીયો આવે છે ને માતાજીના ભજન આવે ને ગીત આવે છે, જબર સરસ મજાના વાઘુબા.
હા, ખરા વિડીયો આવે તો લાઈક કરજો.
અરે હારા આવે છે, સબસ્ક્રાઇબ કરજો ચેનલ ને એમ કહે છે
ક્યાં હારા હારા તમારા તો તમારા હારા આવે, ખારા આવે છે, કાળા છે, પણ થોડા ધોળા છે. બાપજી છે થોડા ઠેકડા છે, પણ હારા છે. પણ ખોટું લગાડતા ના ઉડાઈ ગઈ.
વાઘુબા. આ ભગત આ આટલો બધો માણસ છે, કોઈ પાસે દસ વીસ રૂપિયા છૂટા હોય તો દેજો, વાઘુભાને દાઢી કરાવવી છે. હમણાં લાગે થોડો ઘટી ગયો છે પૈસા પાણીમાં.
એવું નહીં, પણ થોડી વધારું આટલા સુધી દાઢી.
હા હા,
આવો કે બાપજી, આવો જરા. કપાળ થોડું ઝોલાઈ ગયું છે, થોડા બાલ જતા રહ્યા છે, પણ મોજે મોજ. મારી મારી છોકરી મોજે દરિયા, ખોટું લગાડતા નહીં. તારા મારતો હું થોડી ઉડાવા જોવો છે બાપજી. મોજ મીટર આવી ગયું થોડી વધવા માટે. થોડા ઊંચા તો છે કે પોપટ જેવું નાક છે.
તો મિત્રો ઉઠો, જાગો અને વાઘુભાના કરહામાં ભાગો. તમ ખબર છે કે વાઘુભાઈએ ઠાકોરજી ચાલુ પડી ગયું, હંતર દીધું છે અત્યારે. હેલને હંતર દીધું છે વાઘુબા.
કાપી નાખું.
હા.
सागर जैसी आंखों वाली, बोल तो तेरा क्या नाम है? मूछे है लेकिन दाढ़ी थोड़ी है, बोल तो तेरा नाम क्या है? મારી માની છોકરા સાગરભાઈ શું વધારે છે? પૈણા તો પૈણા છોકરા પૈણા છે, ખબર નહીં.
વાઘુભાઈ, એક ફરમાઈશ છે, ઓલી ભજન તમે હારું ગાઓ છો ને, હમણાં ગાયું હતું ને આપણે પાર પડાય,
કયું?
આ રામાપીરનું હતું ને.
હે હે નવરા બેઠા છે, નવરા વાળા વગાડો ભાઈ, પૈસા વાળા મફત. હે હા બોલ્યો રામદેવ પીર કી
જય.
ઊંચું ઊંચું ગયે, હું એટલું ઊંચું ગયે કરતું ભાઈ ના ગયે કે મારી માની છો તો
આજ મને ડોક્ટરે ગાવાની ના પાડી છે, એનો તમે ફાયદો ઉઠાવો છો. આ ડોક્ટરે ગાવાની ના પાડી એટલે બહુ ઊંચું કહો છો ને. ગો ગો, વધુ નહીં.
હે ઘેર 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 રોપિયા રે રોપ્યા રણુજાની મો મારે આદર્યા રોમા પીરના. હે ઘેર ઘેર મંડપ રોપિયા રે રોપ્યા રણુજાની મો મારે આદર્યા રોમા પીર. ઘેર ઘેર મંડપ રોપિયા રે રોપ્યા રણુજાની મો આદર્યા રોમા પીર. ઘેર ઘેર મંડપ રોપિયા રે રોપ્યા રણુજાની મોય વારે આદર્યા રોમા પીરના. ઘેર ઘેર મંડપ રોપિયા રે રોપ્યા રણુજાની મોય આદર્યા રોમા
બાબારી બડા બાદશાહ.
બસ એટલું આવડે, આગળ આવડતું નહીં, પણ ત્રણ ચાર મિનિટ ખાલી આખી આપણે એક એક લીટીમાં વાતા ભાઈ રેડી લે આવા.
રેડી રેડી છે. હે વાઘુભા, આ આ તમારું આ ઓક્સિજન, આ આપણે બધાનું ઓક્સિજન કહેવાય પબ્લિક, અને ચારની તડકે ઊભી આપણે હારું.
ખરેખર મારી માની શોભા ખરેખર ધન્ય છે ભગવાન માતાજી જેટલા ઓઢાવે પૈણી જ હોય. અને ખરેખર તમે ખૂબ સપોર્ટ કરો છો, કેમ કે આટલા ટાઈમથી તમે ઊભા છો અર્જુનભાઈ, ધન્ય છે તમને. અને હજી ઊભા રહેશો આશા રાખીએ છીએ.
એક વાર એમને બધા વધાઈ દો, તાળી પડાવી દો એમના માટે.
હા ભાઈ, બધા વધાઈ દો, મેન માણસને પેલા વધાઈ દો. મારા ભાઈ, હું નામ તારું? શંકર.
શંકર.
ઊંચે ઊંચે શંકર, શંકરભાઈ મંદિર તેરે ઊંચા હે તેરા ધામ, ઓ કૈલાસ વાલે ભોલેનાથ બાબા, ઊંચા હે તેરા નામ,
હા હા હા,
ઊંચા હે તેરા નામ. હા શંકરભાઈ,
ક્યાં તેરા સુર.
ક્યા બાત, ઊંચા હે તેરા નામ.
રેડી તમારે થઈ જાય.
હા, મારી માની શંકર મળી ગઈ. અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા શેષનાગ લિપટાયો, માથે તિલક માથ ચંદ્રમા કર કર અલખ જગાયો. હવે અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા શેષનાગ લિપટાયો, માથે તિલક માથ ચંદ્રમા કર કર અલખ જગાયો.
घर में जोगी आया, खेल रचाया, सबसे बड़ा है तेरो नाम भोलेनाथ, भोलेनाथ। भोले के भिक्षा मिल गई, नंद रानी कंचन थाल धरायो, लो जोगी भिक्षा जावत में तो माथ पे राय धरायो। हाँ बोला। हे अंग विभूति गले मृगमाला, भेष नाग लिपटायो, माथे तिलक माथे चंद्रमा, कर कर अलख जगायो। अजब है तेरी माया जशोदा के घर आया, अजब है तेरी माया जशोदा के घर आया, हो सबसे बड़ा है तेरो भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ। ભાઈ ભાઈ,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. શંકરભાઈ, તમારી ફરમાઈશ પૂરી કરી. રેડી? શંકર, તમે બિગ ફેન લાગો છો મારા. અમારા કોમેડિયન કલાકાર ભૂરીબેન પણ હાજર છે. શંકર, મારો કોમેડી બહુ આવશે વિડીયોમાં આવ્યો. મેલો ફોટા ફોન. જય માતાજી. લે હવે તમે નહીં બતાવ્યું.
ગરમી છે, ગરમી.
હા, મને બોલતા નહીં આવડે તમારું જેવું યાર. સબકા અલગ અલગ ટેલેન્ટ હશે બધા, નહીં ભાઈ? મને આવું ના ફાવે. હું તો સપોર્ટ કરું ફૂલ. મારી માની શકો.
લેડીઝમાં કોમેડી કરે, પૈસા ની મેલ દીધા છે. બસો ઉડાડો, બસો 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 ઉડાડો. તાણા કોમેડી કરાવી છે, રૂપિયા નહીં હાલવા. ઉડાડવું નહીં અને મોટી મોટી વાતો કરવી છે.
અમાર
લોકેશ
લુકેશ.
તારા નહીં થાય તો ચલાવ ગડી ચલાવ. મેરા માં મેરા માં ટોકે સાજણ સાંભળ.
તો મિત્રો, મોજ કરાવવા આવ્યા છીએ ને મોજ કરાવવી પડે ને યાર.
વાહ વાઘુ બાબા.
હે, કોમેડી તો કરવી પડે. તમને હું ના આવે તો એ બધા અમારું ઓક્સિજન છો. અમારા ભૂરીબેન પણ પધાર્યો છે, જેમ કોમેડી મારી આવું છે.
બેન આવી જો કોમેડી.
ભૂરીબેન ઉપર આવો, સીડી પર થઈને આવો, તમારું સ્વાગત કરી દઈએ.
આવો આવો.
હા, એ પડ્યો પડો તમે તાર ત્રણ ફળ.
પાડો પણ સ્ટેજ ઉપર આવો.
રીના બેઠી હજી બાપુ. આવો, આવો, અમારો કોમેડી ભૂરીબેન આવો તો ફૂલ સપોર્ટ કરજો. તમારે.